કાપદ્રા વિસ્તારમાં ગેસ સર્વિસની દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ કરી જોખમ ઊભું કરનારા સામે પોલીસે સપાટો બોલાવીને અલગ અલગ તેર જગ્યાઓ ઉપર એક સાથે રેડ કરી હતી અને તેર આરોપીઓની ઝડપી પાડી ગેસના બાટલા કબજે કરવાયા હતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા શહેર વિસ્તારમાં ગેસ સર્વિસની દુકાનની આડમાં ગેસના બોટલમાંથી બીજા ગેસના બાટલામાં ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી લોકોની જાનમાલ નુકસાન થાય તેવું કૃત્ય કરતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી ઉપરોક્ત સૂચના અંતર્ગત કાપુદરા પોલીસ મથકના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર એમ આસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી તથા સર્વેલેન્સ સ્ટાફ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ પંડ્યા તથા પોલીસ સબ એમ બી વાઘેલા એમ કુલ્લે ચાર અલગ અલગ ટીમો બનાવીને દરેક ટીમમાં ચાર પોલીસ કર્મચારીઓ ફાળવીને કુલ્લે વીસ પોલીસ અધિકારી અને કર્મચારીઓ એકસાથે સાથે વિસ્તારમાં અલગ અલગ કુલ્લે તેર જગ્યાઓ ઉપર રેડો કરી હતી અને તેર દુકાનોને રેડ હેન્ડ ગેસના બોટલમાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતા ઝડપી પાડ્યા હતા અને તેર દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના ગેસના મોટા તથા નાના ભરેલા ગેસના બોટલો તથા ખાલી ગેસના બાટલાઓ મળી કુલ્લે નંગ એકતાલીસ તથા ગેસ રિફિલિંગનું મશીન ઇલેક્ટ્રિક વજન કાંટા રિફિલિંગમાં ઉપયોગ થતા લોખંડના પાનાઓ કુલ્લે મળીને એક લાખ ચુમ્માલીસ હજાર સોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેર આરોપીની ધરપકડ કરીને તમામ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની જિંદગી જોખમમાં મૂકી મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય જે અનુસંધાને સેક્ટર વન વાબાંગ જમીન સાહેબ જોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે કોઈન શ્રી એમબી બી અવસુરા કાપોદરા પોલીસ નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર મૂળા કેન્દ્ર વડવાળા શોપિંગ સેન્ટર અક્ષર ડાયમંડ રામકૃષ્ણ કોલોની ભરવાડ ફળિયા મોહનબાગ બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નીપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદરા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટર્બ પી શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ એકતાલીસ તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજ વસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે આ ગુનાની એમો મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મૂકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તા હોય કાપોદરા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિએટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે જે સરાહનીય છે